નમસ્કાર, GSTV ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું ધ્વની. શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે શિયાળામાં સ્વાસ્થ્યની દરકાર કરવી એ પણ ખૂબ જ જરૂરી બની જાય છે. શિયાળાની ઠંડીમાં રક્તવાહિની અને હૃદયને લગતી સમસ્યાઓમાં વધારો થતો જોવા મળે છે, પરંતુ જો શિયાળાની સવારમાં આપ કેટલીક આદતો અપનાવી લો તો ચોક્કસ આ જે શિયાળો છે તે એક માણવા જેવી ઋતુ છે. તો ચાલો આપને જણાવી દઈએ કે શિયાળામાં કઈ આદતોને આપે અપનાવવાની છે. ઘણા લોકો વિચારે છે કે શિયાળામાં હવા ઠંડી હોય છે, તેથી સતત પાણી પીવાની જરૂર નથી, પરંતુ આપણા શરીરમાં પાણીના સ્તરને યોગ્ય રાખવા માટે ઠંડા હવામાનમાં પણ પૂરતું પાણી પીવું જોઈએ. જેથી સવારે ઉઠ્યા પછી એક ગ્લાસ પાણી પીવો, કારણ કે રાતની ઊંઘ પછી તમારું શરીર થોડું ડિહાઇડ્રેટ થઈ ગયું હોય છે. આ સિવાય શિયાળામાં સવારે પથારીમાંથી બહાર આવવામાં ખૂબ જ આળસ આવે છે, પણ શિયાળામાં કસરત કરવી પણ એટલી જ જરૂરી છે. બહુ વધારે નહીં તો તમે યોગ અને ચાલવા જેવી હળવી કસરતો તો કરી જ શકો છો. નાસ્તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે, તેથી સવારનું ભોજન શક્ય હોય એટલું પૌષ્ટિક અને ભરપૂર આહાર સાથે શરૂ કરવું જોઈએ. આ માટે ફળો, કઠોળ, ઓટ્સ જેવા ખોરાકને આહારમાં સામેલ કરવા જોઈએ. શિયાળામાં બાલ્કનીમાં તડકો આવતો હોય તો થોડીવાર બાલ્કનીમાં બેસો, નહીં તો થોડી વાર તડકામાં ચાલવા જવાનું રાખો, તો તેનાથી સૂર્યના કિરણોમાંથી વિટામિન ડી પણ પુષ્કળ પ્રમાણમાં મળે છે. આ વિટામિન ડી આપણા શરીર માટે ખૂબ જ જરૂરી છે, તો સાથે હૃદય માટે પણ એટલું જ જરૂરી છે.